જય શ્રી રામ. રામનવમી નિમિત્તે ખૂબ જ સુંદર રામનું ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ. સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો, સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો, અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યો. રાજા દશરથને ઘેરે રામ પ્રગટિયા, રાજા દશરથને ઘેર રામ પ્રગટિયા, ચાર ચાર ભાઈની સંગાથ વાલો મારો અવધમાં આવ્યા. ચાર ચાર ભાઈની સંગાથ વાલો મારો અવધમાં આવ્યા. સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો, અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યા. ચારે ભાઈ સંગાથે આંગણીએ ખેલ, ચારે સંગાથે ભાઈ આંગણીએ ખેલ, દશરથથી જોઈ હરખાય વાલો મારો અવધમાં આવ્યા. દશરથજી જોઈને હરખાય વાલો મારો અવધમાં આવ્યા. કૈલાસમાં શિવજીને સમાધિ નો લાગે, કૈલાસમાં શિવજીને સમાધિ નો લાગે, અવધમાં રામજી દેખાય વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં રામજી દેખાય વાલો મારો અવધમાં આવ્યા. સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો, અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવ્યા. મદારી રૂપે આવ્યા મહાદેવજી, સાથે હનુમાન નાને રૂબાળ વાલો મારો અવધમાં આવ્યા. સાથે હનુમાન નાને રૂબાળ વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં આવીને ખેલ જ નાખ્યો, અવધમાં આવીને ખેલ જ નાખ્યો, ડમરું વગાડે મહાદેવ વાલો મારો અવધમાં આવ્યો. ડમરું વગાડે મહાદેવ વાલો મારો અવધમાં આવ્યો.
ચારે ભાઈ સંગાથે દશરથની સરિયા, ચારે ભાઈ સંગાથે દશરથજીની સરિયા, શેરીઓ રમવાને જાય વાલો મારો અવધમાં આવ્યા. શેરીએ રમવાને જાય વાલો મારો અવધમાં આવ્યા. માતા કૌશલ્યા જમવા બોલાવે, માતા કૌશલ્યા જમવા બોલાવે, જમવા આવો ને ચારે ભાઈ વાલો મારો અવધમાં આવ્યા. જમવા આવો ને ચારે ભાઈ વાલો મારો અવધમાં આવ્યા. માસ બે માસ માતા મદારીને રોકો, માસ બે માસ માતા મદારીને રોકો, હું જમવા તો બેસું કે વાલો મારો અવધમાં આવ્યા. માસ બે માસ માતાએ મદારીને રોક્યા, સાંભળ્યું કૈલાસ ધામ વાલો મારો અવધમાં આવ્યા. સાંભળ્યું કૈલાસ ધામ વાલો મારો અવધમાં આવ્યા. કૈલાસમાં આવ્યા ત્યારે પાર્વતીએ પૂછ્યું, કૈલાસમાં આવ્યા ત્યારે પાર્વતીએ પૂછ્યું, ક્યાં હતા માસ બે માસ વાલો મારો અવધમાં આવ્યા. અવધમાં મારા પરિબ્રહ્મ પ્રગટિયા, અવધમાં મારા પરિબ્રહ્મ પ્રગટિયા, ત્યાં હતા માસ બે માસ વાલો મારો અવધમાં આવ્યા. માથે લીધો ટોપલો ને ચાલ્યા પાર્વતી, માથે લીધો ટોપલો ને ચાલ્યા પાર્વતી, માથે રમકડા સોહાય વાલો મારો અવધમાં આવ્યા. માથે તો રમકડા સોહાય વાલો મારો અવધમાં આવ્યા. અવધની શેરીએ સાદ પડાવે, રમકડા લ્યો ને નાના બાળ વાલો મારો અવધમાં આવ્યા. રમકડા લ્યો ને નાના બાળ વાલો મારો અવધમાં આવ્યા. માતા કૌશલ્યા રમકડા જોવે, માતા કૌશલ્યા રમકડા જોવે, રામ લાગ્યા લળી લળી પાય વાલો મારો અવધમાં આવે. રામ લાગ્યા લળી લળી પાય વાલો મારો અવધમાં આવે. સૂર્ય તે વંશમાં દીવો રે પ્રગટ્યો, અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવે. અવધમાં અજવાળા થાય વાલો મારો અવધમાં આવે.